જય માતાજી મિત્રો. અજાણતા પાપો માટે પ્રાયશ્ચિત કેવી રીતે કરવામાં આવે છે? ખૂબ જ સુંદર પ્રશ્ન છે. જો આપણે અજાણતા કોઈ પાપ કર્યું હોય તો તે પાપમાંથી મુક્તિ મેળવવાનો કોઈ ઉપાય છે ખરો? શ્રીમદ ભાગવતજીના છઠ્ઠા ઉપદેશમાં મહારાજા રાજા પરીક્ષિતજીએ શ્રી સુખદેવજીને આવો પ્રશ્ન પૂછ્યો હતો. ભગવાને કહ્યું, તમે પાંચમા સ્કંધમાં જે નરકનું વર્ણન કર્યું છે તે સાંભળીને ગુરુવર હંસ થઈ જાય છે. ભગવાન, હું તમને પૂછું છું કે જો આપણાથી અજાણતા કેટલાક પાપ થઈ જાય છે, જેમ કે કીડી મરી જાય છે, આપણે શ્વાસ લઈએ છીએ તો કેટલાક જીવો શ્વાસ દ્વારા મૃત્યુ પામે છે. આપણે ખોરાક રાંધતી વખતે લાકડું બાળીએ છીએ તે લાકડામાં પણ કેટલાક જીવો મરી જાય છે અને આવા ઘણા પાપો છે જે અજાણતા થઈ જાય છે. તો એ પાપોમાંથી મુક્તિ મેળવવાનો ઉપાય શું છે? પ્રભુ આચાર્ય સુખદેવજીએ કહ્યું, રાજન, આવા પાપોમાંથી મુક્તિ મેળવવા માટે દરરોજ પાંચ પ્રકારના યજ્ઞ કરવા જોઈએ. રાજ મહારાજ પરીક્ષિતજીએ કહ્યું, પ્રભુ, જો ક્યારેય યજ્ઞ કરવો હોય તો વિચાર કરવો પડે. તમે રોજ પાંચ યજ્ઞ કહો છો. અહીં આચાર્ય સુખદેવજી સમસ્ત મનુષ્યના કલ્યાણ માટે આવી સુંદર વાત કહી રહ્યા છે. રાજને કહ્યું, પહેલો યજ્ઞ છે જ્યારે ઘરમાં રોટલી બને છે ત્યારે પહેલી રોટલી ગાયના ઘાસ માટે ફેંકી દેવી જોઈએ. બીજો યજ્ઞ છે રાજન, કીડીએ દરરોજ દસથી પાંચ ગ્રામ લોટ ઝાડના મૂળ પાસે મૂકવો જોઈએ. ત્રીજો યજ્ઞ છે કે રાજા પક્ષીઓને દરરોજ ભોજન અર્પણ કરવું જોઈએ. ચોથો યજ્ઞ છે, હે રાજન, લોટની ગોળી બનાવીને દરરોજ જળાશયમાં માછલીને નાખવી. પાંચમો યજ્ઞ છે કે અગ્નિ માટે ભોજન તૈયાર કરવું. રોટલી બનાવી તેના ટુકડા કરવા અને તેમાં ઘી અને ખાંડ ભેળવીને અગ્નિમાં અર્પણ કરવું. શાહી મહેમાનોને ખૂબ આતિથ્ય આપવું. જો કોઈ ભિખારી આવે તો તેને ભિક્ષામાં બચેલું ભોજન ક્યારેય ન આપવું. રાજન, આમ કરવાથી અજાણતા કરેલા પાપોમાંથી મુક્તિ મળે છે. અમે તેને દોષ આપતા નથી, એ પાપોનું ફળ આપણે ભોગવવું નથી. રાજાએ ફરીથી પૂછ્યું, પ્રભુ, જો ગૃહસ્થામાં રહીને આવો યજ્ઞ ન થઈ શકે તો બીજો કોઈ ઉપાય હોઈ શકે? ત્યારે અહીં શ્રી સુખદેવજી કહે છે, રાજન, ચાલો આપણે નરકમાંથી મુક્તિ મેળવવાનું પ્રાયશ્ચિત કરીએ. કોઈ વ્યક્તિ તપસ્યા દ્વારા પ્રાયશ્ચિત કરે છે, કોઈ બ્રહ્મચર્ય પાળીને પ્રાયશ્ચિત કરે છે, કોઈ વ્યક્તિ યમ નિયમ આસન દ્વારા પ્રાયશ્ચિત કરે છે. પણ હું એમ માનું છું રાજન, પાસે હરિનામના જપ દ્વારા જાણ્યા અજાણ્યા જે કંઈ થાય તેનો નાશ કરવાની શક્તિ છે. તેથી જ હે રાજા, સાંભળો, શ્વાસ શ્વાસ પર કૃષ્ણ ભાજી ભ્રથા શ્વાસ જનની ખોઈ. મને ખબર નથી કે શ્વાસનો અવાજ આવે છે કે નહીં. રાજન, અંદર જે શ્વાસ ચાલે છે તે પાછો આવશે કે નહીં તેની કોઈને ખબર નથી. એટલા માટે હંમેશા હરિનામનો જપ કરતા રહો. જય શ્રી કૃષ્ણ.